હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર અગિયાર તરફ આપણે નજર કરીએ તો કે છે વિધાન અને કારણ પ્રકારનો પ્રશ્ન છે. વિધાન છે તો કે છે કે બધી જ સંવનન ક્રિયાઓ ફલન અને ગર્ભધારણમાં પરિણમતી નથી. વાત સાચી. કારણ છે કે ફલન ત્યારે જ થાય જ્યારે અંડકોષ અને શુક્રકોષો એક સાથે તુંબકીય સ્થાને વહન પામે. વાત સાચી છે. જ્યારે બધા જ જે સંવનન ક્રિયાઓ છે તે ફલન અને ગર્ભધારણમાં શક્ય નથી, બરાબર, પરિણમતી નથી. કેમ? તો ક્યારે શક્ય બને? જ્યારે શુક્રકોષ અને અંડકોષ અને અંડકોષ તુંબકીય જોડાણ સ્થાને સ્થાને આવે અને ફલન થાય, એક સાથે વહન થાય અને ત્યાં તુંબકીય જોડાણ સ્થાને ફલન થાય તો જ ગર્ભધારણમાં પરિણમે. ઓકે, તો વિધાન સાચું છે, કારણ પણ સાચું છે, કારણ એ વિધાનની સમજૂતી છે. ઓકે, તો એ અને બી બંને સાચા છે, જ્યારે આર એ એની સાચી સમજૂતી છે. જવાબ થશે આપણો ઓપ્શન એ. સમજૂતી નથી નહીં આવે, ખોટું તો એક પણ છે નહીં. જવાબ થશે ઓપ્શન એ. Thank you.